જૂનાગઢમાં ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા. રાજ્યકક્ષાના આરોહણ અવરોહણની સ્પર્ધા ગિરનાર સર કરવા રાજ્યભરના પ્રતિયોગીની દોટ. બપોરે ઇનામ વિતરણ સમારોહ યોજાશે. તો જુનાગઢ ખાતે ગિરનાર પર આરોહણ અવરોહણની સ્પર્ધા, જ્યાં રાજ્યકક્ષાની આ આરોહણ અવરોહણની સ્પર્ધા છે. ગિરનાર સર કરવા માટે રાજ્યભરના પ્રતિયોગી દ્વારા દોટ લગાવવામાં આવી છે. બપોરે આ સ્પર્ધામાં ઇનામ વિતરણ સમારોહ યોજાશે.
રાજ્ય કક્ષાની 38મી ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. જે જોઈ શકાય છે કે જે સ્પર્ધકો છે એ સ્પર્ધકો છે ગિરનાર સર કરવા માટે દોટ મૂકી છે. જે ચાલુ વર્ષે 1175 જેટલા સ્પર્ધકોએ ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લીધો છે. જે મહત્વની વાત છે કે જે દર વર્ષે જે સ્પર્ધકોને પુરસ્કાર આપવામાં આવતા હતા તે પુરસ્કારની રકમમાં ખાસો એવો વધારો કરવામાં આવ્યો છે રાજ્ય સરકાર તરફથી. જે અગાઉ જે 7,000 રૂપિયાની જે રકમ હતી એ 7,000ની જગ્યાએ હવે 50,000 રૂપિયા જે પ્રથમ ક્રમાંકે આવનાર જે સ્પર્ધક છે એને ઇનામ રૂપે આપવામાં આવશે. અને હાલ જે એને પદાધિકારીઓ અને અધિકારીઓ દ્વારા ફ્લેગ ઓફ કરી અને ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સ્પર્ધા પૂર્ણ થયે બપોરના સમયે જે ઇનામ વિતરણનો કાર્યક્રમ છે તે યોજવામાં આવશે. Sagar Thakar, Gujarat first, Junagadh.